સરકારનો પરિપત્ર હોવા છતાં માજી સૈનિકોના હથિયારોના પરવાના રિન્યુ કરાવવામાં મુશ્કેલી પડી રહી હોય, માજી સૈનિક સંગઠન દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર જિલ્લાના માજી સૈનિકોએ સર્વિસ દરમિયાન અન્ય રાજ્યમાંથી મેળવેલા હથિયારોના લાયસન્સ રિટાયરમેન્ટ બાદ પોતાના વતનમાં સ્થાયી થઈ ગયેલા હોય તો તેઓના હથિયારોના પરવાના રિન્યુ થઈ શકતા ન હોય, ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગરમાં હજી સુધી ઘણા બધા માજી સૈનિકોના હથિયાર લાયસન્સનો મુદ્દો સોલ્વ ન થયો હોય, આ મુદ્દે માજી સૈનિકો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
મારું નામ Pravinsinh Virubha Gohil, Defence Veterans Organisation district president. આજ રોજ ભાવનગર જિલ્લામાં વસતા સૈનિકો, પૂર્વ સૈનિકો, રિટાયર્ડ સૈનિકોના હથિયાર લાયસન્સ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે અને કલેક્ટરશ્રીએ આશ્વાસન આપેલ છે કે અમે થતી યોગ્ય કાર્યવાહી કરશું, એવું અમને આજે આશ્વાસન મળેલ છે. અને અમે આજે 65 ગન લાયસન્સ અમે રજૂઆત કરેલી છે આરએસી સાહેબને, અને જેમનું અમને એવું વિશ્વાસ સાથે આશ્વાસન આપ્યું છે કે આની આગળની કાર્યવાહી અમે કરશું, પણ એક પત્ર તમે અમને અંગ્રેજીમાં પણ લખીને આપી જઈએ. બાકી અત્યારે અમે 65 લાયસન્સની કોપીઓ ઇન્વર્ટ કરાવેલ છે.